નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો JANWANI DEEGITAL ચેનલ. હું આપનો હર્ષદ સુથાર. મહેસાણા જિલ્લામાં કોંગ્રેસનું વોટ ચોર ગદ્દી છોડ ધરણા કાર્યક્રમ યોજાયો. મહેસાણા જીલ્લા કોંગ્રેસ સમીતી દ્વારા મતદાનમાં થયેલી ચોરી અંગે વિરોધ નોંધાવવા માટે આજ રોજ મહેસાણા શહેરમાં ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો. મહેસાણા જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક ધરણાના પ્રો- પ્રોગ્રામનું આયોજન કરેલ હોય તેમાં જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારશ્રીઓ, તાલુકા શહેર પ્રમુખશ્રીઓ, મંડળ સેક્ટર પ્રમુખશ્રીઓ, જિલ્લા તાલુકા પંચાયત પાલિકા સદસ્યશ્રીઓ, ગા- ગ્રામ્ય પ્રમુખ, મુખિયા, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ, મહિલા કોંગ્રેસ, સેવાદળ, લઘુમતી સેલ, બક્ષીપંચ મોરચો, અનુસૂચિત જાતિ સેલના સંગઠનો વગેરે જોડાઈને લોકશાહીના હિતમાં લડત લડશે. તો તમામ કોંગ્રેસના ભાઈ બહેનો તેમજ કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ બળદેવજી ઠાકોરે જણાવ્યું હતું કે આ ધરણા કાર્યક્રમનો હેતુ લોકશાહી અને મતાધિકારની સુરક્ષા માટે સંદેશ પહોંચાડવાનો છે. કોંગ્રેસના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો વિરોધ કાર્યક્રમમાં જોડાયા હતા. નમસ્કાર મિત્રો.
સમગ્ર દેશ અને સમગ્ર રાજ્યમાં આજે જિલ્લા કક્ષાએ વોટ ચોર ગાદી છોડ, સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશની અંદર જે વોટ ચોરી કરીને ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં બેઠી છે, એના અનુસંધાને આજે મહેસાણા જિલ્લાનો કાર્યક્રમ તોરણ તોરણવાળી માતાના ચોકમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે આ રાખવામાં આવ્યો છે. કાલે અમે એમને પ- અહીં બેસવા માટે પરમિશન માગી હતી. પરમિશન આપવી ના આપવી એ સરકારનો વિષય છે. છતાંય આજે સમગ્ર મહેસાણા જિલ્લાના તમામે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે અહીં આવી અને ધરણામાં બેઠા છે. વોટ ચોર ગાદી છોડ, જે ચોરી કરી, વોટની ચોરી કરી અને સત્તામાં બેઠેલા આ ભારતીય જનતા પાર્ટીના શાસનને દૂર કરવા માટે, લોકો સુધી સંદેશો પહોંચવા માટે આ કાર્યક્રમ જે યોજવામાં આવ્યો છે અને કાર્યક્રમમાં અમે આજે બેઠા છીએ.